ચાલો આજે બનાવશું આલુ પરોઠા. તો આલુ પરોઠા બનાવવા માટે મેં ઘઉંનો લોટ લીધો છે, એમાં તેલનું મોણ નાખ્યું છે, મીઠું નાખ્યું છે અને પાણી નાખીને આલો રીતનો લોટ બાંધી લીધો છે અને માથે પાછો તેલ નાખી અને લોટ ટીપી લેવાનો છે. બટેકા બાફેલા છે, તેને આ રીતના ખમણી લેવાના છે અને ખમણાઈ જાય પછી ધાણા જીરું પાવડર, હળદર, મીઠું અને લાલ મરચું પાવડર નાખી દીધા છે અને તેમાં આદુ મરચાંની પેસ્ટ નાખી દીધી છે, લીલા મરચાં કટિંગ કરેલા નાખી દીધા છે અને કાંદા નાખી દીધા છે અને લીલા ધાણા નાખી અને ગરમ મસાલો નાખીને આ રીતના આપણે માવો તૈયાર કરી લેશું અને ગોળ રાઉન્ડમાં શેપ કરી રોટલીનો અને માથે ઘી લગાડી અને માથે લોટ નાખી અને આ માવો નાખી અને આ રીતનું આપણે આ રાઉન્ડ મારવાનું છે અને રાઉન્ડ આવું આ સરસ થઈ જાય એટલે માથેથી લોટ કાઢી લેવાનો છે અને હાથ વડે રોટલીથી આમ ટીપી લેવાનું છે આપણે અને સરસ મજાનું લોટમાં ફેરવી લેવાનું છે અને ફેરવ્યા પછી આ રીતનું પરોઠું આપણે તૈયાર કરવાનું છે. તો જુઓ, સરસ મજાનું પરોઠું આપણું વણાઈ ગયું છે અને આપણી તવી ગરમ થઈ ગઈ છે, તો તેમાં નાખી અને થોડું ગરમ થાય એટલે પડવારી લેવાનું અને પછી માથે ઘી લગાડી દેવાનું છે અને પાછું પડવારી અને પાછું ઘી લગાડી દેવાનું છે. તમે તેલમાં પણ બનાવી શકો છો. તો જુઓ, આ પરોઠા સરસ મજાના થઈ ગયા છે. તો તમને મારી recipe પસંદ આવી તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.